સુરતના Antroliમાં Sardar Dhamનું ભૂમિપૂજન, 500 કરોડના ખર્ચે નિર્માણ પામશે Sardar Dham. ગૃહ રાજ્યમંત્રી, કેન્દ્રીય મંત્રી, આગેવાનો હાલ તો ભૂમિપૂજન સમયે હાજર રહ્યા. 31 વીઘા જમીન પર ભવ્ય સરદાર ધામનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. 2000 દીકરા દીકરીઓ માટે હોસ્ટેલની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. છાત્રાલય, સિવિલ સર્વિસીસ કેન્દ્ર, જ્યુડિશિયરી, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, ડિફેન્સ એકેડમી, skill development સાથે સાથે વર્કશોપ સહિતની તમામ સુવિધાઓ અહીંયા ઊભી કરવામાં આવશે. સરદાર ધામના પ્રમુખ અને દાતાઓના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
મિશન 2026 અંતર્ગત સરદાર ધામ દક્ષિણ ગુજરાત સુરત ઝોન આયોજિત આજે 500 કરોડનું શૈક્ષણિક સંકુલ એવં સિવિલ સર્વિસ કેન્દ્ર, વિવિધ પ્રકારની એકેડમીનું કેન્દ્રીય મંત્રી શ્રી રૂપાલાજી, માંડવિયાજી અને ઔદ્યોગિક, સામાજિક, પ્રોફેશનલ મિત્રોની ઉપસ્થિતિમાં ભૂમિપૂજન સંપન્ન થયું. એ દક્ષિણ ગુજરાત નહીં, સમગ્ર ગુજરાતની અંદર એક સામાજિક ક્રાંતિ અંતર્ગત એવો મેસેજ જવાનો છે કે હવે બિનજરૂરી ખર્ચાઓ, રૂઢિ રિવાજો, અંધશ્રદ્ધામાંથી બચત કરીને 10 વર્ષ પાટીદાર સમાજ ફક્ત એક નહીં, સર્વ સમાજ 10 વર્ષ યુવા શક્તિમાં રોકાણ કરશે તો સમાજની તકદીર, તસવીર અને તાસીર બદલાશે.
આમાં આપણે 31 વીઘામાં બનવા જઈ રહ્યું છે, જેમાં પ્રથમ ફેઝમાં આપણે અલગ અલગ સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરો હશે અને 500 જેટલી રૂમો છે. અત્યારે 2000 વિદ્યાર્થીઓ પ્રથમ ફેઝમાં.
અચ્છા, અને
હા, તે ત્યારબાદ બીજો ફેઝ.
બીજો ફેઝ.
હા, ટોટલ આપણે સમગ્ર ગુજરાતમાં 10,000 દીકરા દીકરીઓને શિક્ષણ આપી શકાય એવી વ્યવસ્થા આપણે ઊભી કરી રહ્યા છે સરદાર ધામમાં.
કેટલા સમયમાં સરદાર ધામ ઊભું થઈ જશે?
3 વર્ષ. 3 વર્ષમાં.